કાર્યક્રમ પહેલા રાજકીય ગરમાવો જોવા મળ્યો પ્રદેશ ભાજપ પરિસ્થિતિ કોંગ્રેસના રાહુલ ગાંધી એક કાર્યક્રમને સંબોધિત કરવાના છે પરંતુ તે પહેલા જ પ્રદેશ ભાજપ અધ્યક્ષ આર પાટીલે એક પત્રકાર પરિષદ યોજીને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે પાટીલે ખાસ કરીને સરદાર વલ્લભભાઈ પટેલને લઈને કોંગ્રેસના વલણ પર સવાલ ઉઠાવ્યા હતા જણાવ્યું કે આખી જિંદગીમાં સરદાર વલ્લભભાઈનું સ્મારક આપી સરદાર વલ્લભભાઈનો કોઈ કાર્યક્રમ ફોટો નથી મૂક્યો આજે કહે છે સરદારભાઈ ને ભાજપે હાઇજેક કર્યા છે વિશ્વની સૌથી મોટી મૂર્તિ સરદારની અહીં બનાવવામાં આવી છે કોંગ્રેસ દ્વારા મહાઅધિવેશનમાં સરદાર અંગે આપેલા નિવેદન મુદ્દે મારી કોંગ્રેસને પૂછવું છે કે દેશનો કે ગુજરાતનો કયો નેતા આજ દિન સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના દર્શને ગયો હોય અને પુષ્પાંજલિ આપી હોય એવો એક નામ નો બતાવો બોય માં લાંબી વાત નથી કરતો પણ એટલે ખાલી જો ઉલ્લેખ કરો વર્ષો સુધી એમના મૃત્યુ પછી પણ સરદાર વલ્લભભાઈ પટેલને દિલ્હીમાં જગ્યા નું સ્મારક બનાવવા માટે નહીં આપ્યું આખી જિંદગીમાં પહેલા પણ ત્યાર પછી પણ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એમના કોઈ કાર્યક્રમમાં ફોટો એમણે ના મૂક્યો કોઈ નેતાની તાકાત નહોતી કે કોઈ એના ભાષણમાં સરદાર વલ્લભભાઈ પટેલનો કોઈ યોગદાન છે એનો શબ્દ ઉચ્ચારી શકે આજે જયારે આપણો દેશ અખંડ છે જો સરદાર વલ્લભભાઈ પટેલ પણ ઇતિહાસમાં નામ ના આવે એના માટે કોંગ્રેસ અને વિશેષ કરીને ગાંધી કુટુંબે ખૂબ પ્રયત્નપૂર્વક એ કર્યું આજે એમ કે છે કે હવે અમારા આ નેતા સરદાર વલ્લભભાઈ પટેલ ને ભાજપે હાઇજેક કર્યા છે નેતા યોગદાન માત્ર અધિકાર ફક્ત એમને કરેલા કાર્ય કાર્ય ઇતિહાસમાં અમર થવા જોઈએ એટલા માટે એમને વિશ્વની સૌથી મોટી પ્રતિમા ભારતીય જનતા પાર્ટીના તે વખતના મુખ્યમંત્રી આજના પ્રધાનમંત્રી એ નરેન્દ્ર મોદી પહેલા લોકો તાજમહેલ જોવા આવતા હતા વિદેશ મંત્રાલયમાં નોંધતા વિદેશીઓ આવે તો કે કેમ આવ્યા તો લખીએ તમે તાજમહલ જોવા આવ્યા હતા કોઈ કારણ જેવી કારણો લખતા હોય છે તો પહેલા કારણોમાં સિત્તેર એસી ટકા એ તાજમહેલ જોવા માટે આવતા હતા આજે જે લખે છે ને એમાં લખે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સ્ટેચ્યુ જોવા માટે આવે છે અને આ વાત આજે જયારે કોંગ્રેસે એના કાર્યક્રમમાં આજે કરી મારે એમને પૂછ્યું છે કે ગુજરાતના અને દેશનો કયો નેતા આજ સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દર્શને ગયો પુષ્પાંજલિ આપી હોય એવો એક માઇનો લાલ બતાવો કે જતા ગયો ડર એવો કે કોઈ જવા ઈચ્છતું હોય તો પણ નહીં હવે આટલી મોટી પ્રતિમા છે એ જોવાની ઈચ્છા હોય તો પણ કોઈ કોંગ્રેસી હિંમત ના કરી શકે અને આજે અમને યાદ આવે છે હવે જયારે એમને સમય પૂરો થઈ ગયો ત્યારે એમને હવે સરદાર વલ્લભભાઈ પટેલના શરણે આવવા માટેની ઈચ્છા થાય એટલા માટે ગુજરાતમાં એમણે કાર્યક્રમ કરીને એમ કહે છે કે હવે પાર્ટીને ફરી જીવંત કરવી છે ફરી એને લાઈવ કરવી છે ફરી એને દોડતી કરવી છે એમના જે શબ્દો છે ને એને સમજો દોડતી કોને કરવી પડે કે જે દોડતી નથી લાઈવ કોને કરવી પડે કે જે લાઈવ નથી જીવંત નથી અને જે જીવંત ના હોય એને જીવન કરવું એ તો ક્યારેય શક્ય જ નથી કુદરતો નિયમ છે એટલો નિયમ એટલે એમણે જ્યાં કહ્યું છે કે પાર્ટીને લાઈવ કર્યું છે પાર્ટીને દોડતી કરવી છે કોઈ ક્યાંય તો બધા શબ્દોનો અર્થ એ જ છે કે આ બધું નથી જે કરવા માંગે છે આ બધું જ નથી એ કરવા માંગે છે એવું એમના શબ્દોમાં થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ